ભાઈ, તમારી જોડે શું છે?
ચોપડી.
ચલો, ચોપડી મૂકો. હાલો, શું થયું?
સરકે.
સરકે છે, સરસ. ચલો, વારા ફરતી આવી જાઓ. એમ
આ ડબ્બો છે.
ડબ્બો. શું થયું?
ગરબે છે.
હમ
સરકે છે. ગબડે છે.
ગબડે છે. એ શું થયું? સરકે છે. શું છે તમારી જોડે?
દડો.
હા,
સરકે છે.
શું થયું?
સરક્યો.
સરક્યો કે ગબડ્યો?
ગબડ્યો.
સરસ.
સરકે છે.
શું છે એ? બોક્સ. શું થયું? ફરીને કરો છે. સરકે છે, બરાબર. હે, શું થયું? ગબડે છે. શું થયું? હે, સરક્યું, બરાબર. શું થયું? સરક્યું કે ગબડ્યું? સરક્યું કહેવાય ને શું કહેવાય? હા, શું મૂક્યું તમે? શું હતું એ? ચમચી. તમે મૂકી, શું થયું? સરક્યું, બરાબર.
સરકે છે.
સરક્યું, હા
ગબડે છે.
હા. તો ગોળ સરકે પણ છે અને ગબડે પણ છે. શું થયું?
ગબડ્યું.
ગબડ્યું કે સરક્યું? હા, સરકે છે. મૂકો. શું થયું? સરક્યું, બરાબર. ચલો આગળ. શું છે એ? રબર. ચેકો ના કહેવાય, રબર. સરકે છે, બરાબર. શું થયું પેન્સિલનું? રગડે છે, ગબડે છે. શું છે? પેન્સિલ. શું થયું? ગબડ્યું. સરકે ખરી પેન?
શું થયું? સરકે છે, બરાબર. કરો છો, શું થાય? શું થયું? સરકે છે, બરાબર.
સરકે.
શું મૂક્યું તમે?
બરસ.
હા, સરકે છે, બરાબર.